Audio Jungle.
પ્રાંતિજના પિલુદ્રા પાસે ડમ્પર રીક્ષા વચ્ચે અકસ્માત, બે ડમ્પરને આગ લગાડી. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના પિલુદ્રા ગામ પાસે ડમ્પર રીક્ષા વચ્ચે અકસ્માત સર્જાતો રોષે ભરાયેલા લોકોએ બે ડમ્પર ગાડીઓને આગ લગાડી તેમજ પાંચ ડમ્પર ગાડીઓના કાચ તોડી નાખ્યા. ફાયર ફાઈટર ઘટના સ્થળે જઈ આગ ઉપર પાણીનો મારો ચલાવ્યો. પ્રાંતિજ પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ. ઇજાગ્રસ્ત ચારને સારવાર માટે ખસેડવામાં આવ્યા. MTV news, Prantij.